હાલે આ રૂપિયો ખીચામાં નાખી દે ને રસ્તામાં વાપરજે. હાલે લઈ લે ને પણ.
નહીં માસી. નહીં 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 માસી, નહીં.
અરે હું કઉ છું ને લઈ લે, લઈ લે.
મારી મમ્મીએ ના પાડી છે માસી.
તારી માને ક્યાં તારે કહેવાનું છે કે માસીએ મને રૂપિયો આપ્યો તો વાપરવા માટે? હુંય નહીં કહું તુંય નહીં કહેતો. હાલે જલ્દી ફટાફટ ઓલા કંપાસમાં નાખી દે. લે, સંદીપ આવી ઈ પેલા નાખી દે કંપાસમાં.
નહીં માસી, નહીં
હમણાં ઈ આવશે ને તો એમ કે મને દે વાપરવા. લે, કાલે સ્કૂલે જાને તો રિસેસમાં વાપરજે.
નહીં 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 નહીં
હાલે રૂપિયો.
નહીં માસી, નહીં નહીં નહીં, મમ્મીએ ના પાડી છે, એ શરદી થઈ જાય.
તો ટીકડા લઈ લેજે રૂપિયાના. તો ઓલું ગુરુ ઓલું હું કે ઓલું ગુરુ ચેલા લઈ લેજે. લે, તો બોરફૂટ લઈ લેજે, તો ભૂંગળાની કોથળી લઈ લેજે રૂપિયાની.
નહીં માસી, નહીં.
લે ને ભાઈ.
એમાં ઉધરસ થઈ જાય, મમ્મીએ ના પાડી છે મને ખાવાની.
હે ના ના ભાઈ, લઈ લે ને જલ લે.
નહીં,
તો પછી રૂપિયાની પાણીપુરી ખાજે. લે, ઈ તો તને ભાવે જ છે.
ચાર જ પાણીપુરી ખાલી માસી. નહીં નહીં નહીં
હા લે, લઈ લે ને. પણ જો પછી રવિવારે શક્તિમાન ને શકલક બૂમ બૂમ ને એવું બધું જોવા નહીં આવવા દઉં હો. એ કરતા લઈ લે. લે જલ્દી ફટાફટ ખીચામાં નાખી દે. તાર માસાનો જો જમવા આવવાનો ટાઈમ થઈ ગયો, બપોર વચ્ચે. લે ને, આવી જાય હમણાં.
નહીં નહીં માસી, નહીં નહીં માસી,
લઈ લે. કહું જો તું મને માસી માને છો ને તો લઈ લે. હાલ.
નહીં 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 માસી, નહીં માસી, નહીં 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 માસી, નહીં.
નહીં, હું કહું છું ને લઈ લે. નહીં, આ ખીચામાં નાખી દે. જો પછી.